લગ્નની સિઝનમાં મોંઘવારીએ વધાર્યું ભારણ. લગ્નમાં મહેમાનોની સંખ્યા ઘટી, પરંતુ ખર્ચા વધ્યા. કોરોનાને કારણે છેલ્લા 2 વર્ષથી લગ્નોના આયોજન પર બ્રેક લાગી ગઈ હતી, પરંતુ સમય સાથે કોરોના ધીમો પડ્યો અને વેક્સિનેશન પ્રત્યે લોકો જાગૃત બન્યા, જેથી હવે ફરી એકવાર લગ્નની સિઝન જામી છે. સરકારે પણ પ્રતિબંધો હટાવી લીધા છે, જેના કારણે જનતામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વખતે લગ્નના મુહૂર્ત ઓછા છે અને લગ્નો વધુ છે, જેના કારણે બજારમાં મોંઘવારી પણ જોવા મળી રહી છે. લગ્ન માટે જે પણ કાંઈ વસ્તુની જરૂર છે તે તમામ વસ્તુઓ મોંઘી બની છે, જેમાં પાર્ટી પ્લોટ અને મેરેજ હોલના ભાડાથી માંડીને કેટરિંગ, ડેકોરેશન, બેન્ડવાજા અને ગાડીઓના ભાડામાં પણ ભાવ વધારો થયો છે. સ્થિતિ એવી બની છે કે catering, marriage hall, party plot અને ગાડીઓના બુકિંગ માટે દોડાદોડી કરતા પણ લોકોને બુકિંગ નથી મળતું.
અત્યારે એકચ્યુઅલી તમે જેમ કે બધાને ખબર છે કે 2 વર્ષથી બધા ઇવેન્ટ્સ બંધ હતા અને લોકો અલાઉડ નહોતા અને કોરોનાથી લોકો ગભરાયેલા બી હતા, એટલા માટે છેલ્લા 2 વર્ષથી વેડિંગ્સ બહુ જ ઓછા થયા છે. એના કમ્પેરિઝનમાં આ વર્ષમાં એવું છે કે એક તો ડેટ્સ ઓછી છે, મુહૂર્તો બહુ ઓછા છે અને એની અંદર જે 2 વર્ષથી બિચારા રાહ જોઈને બેસી રહેલા એ બધા જ લોકો અત્યારે એક સાથે વેડિંગ કરી રહ્યા છે. હવે એમાં થોડુંક મેનેજમેન્ટનું ડિફિકલ્ટ પડે because vendors એક જ ડેટ્સમાં બધા વેન્ડર્સ ફ્રી ના હોય, કાં તો એક જ ડેટ્સમાં બધા વેન્ડર્સને બે બે ત્રણ ત્રણ કામ એકસાથે લેવા પડે. એટલે ઓફકોર્સ અમારા બધા માટે બહુ જ સારું છે અત્યારે, પણ થોડોક યસ, લોડ થોડોક વધારે વધી જાય બધાને.
લગ્નની સિઝનમાં વરરાજા માટે ખાસ મોંઘી કારમાં જાન લઈને જવાની ડિમાન્ડ હોય છે અને આ માટે સ્પેશિયલ કારના બુકિંગ પણ થયા હોય છે, પરંતુ હાલની સ્થિતિમાં હોટલ અને મેરેજ હોલની જેમ ક્યાંય પણ કાર નથી મળી રહી અને જો કોઈ જગ્યા પર મળી જાય છે તો માલિકો ગરજને જોતા વધુ ભાડા વસૂલી રહ્યા છે. હાલમાં 4 સીટર કારનું પ્રતિ કિલોમીટરનું ભાડું 12 રૂપિયા વસૂલાઈ રહ્યું છે, જે પહેલા 10 રૂપિયા હતું. જ્યારે 7 સીટર નવા મોડલની કારનું પ્રતિ કિલોમીટર 17થી 20 રૂપિયા ભાડું લેવામાં આવી રહ્યું છે, જે પહેલા 15 રૂપિયા હતું. આવી જ રીતે દરેક કાર અને મોટા સાધનોના ભાડામાં વધારો જોવા મળ્યો છે.
કોરોના દરમિયાન જે ગાડીઓ હતી એ 60% વેચાઈ ગઈ, હવે 40% ગાડી રહી છે અને લગ્નની તારીખો બધી એક સરખી જ આવતી હોય છે, એના હિસાબે ડિમાન્ડ વધતી હોય છે. એટલે માર્કેટમાં એવું લાગે છે કે ભાઈ ટેક્સીઓ મળતી નથી, ગાડીઓ મળતી નથી, એનું કારણ આ છે. બીજું કે ડીઝલના ભાવ વધારા થવાથી ગાડીઓના ભાવ વધારે કર્યા છે, પણ એ કેવું કે લૂંટ ચલાવવાની એવી કોઈ સિસ્ટમ છે નહીં. ડીઝલમાં ધારો કે પહેલાં અમે 4 સીટરમાં 10 રૂપીઝ લેતા હતા, અત્યારે 12 રૂપીઝ લે. જ્યારે 60 રૂપિયા ડીઝલનો ભાવ હતો, અત્યારે 90 રૂપિયા ડીઝલ છે. એવી રીતે 7 સીટરની અંદર અમે અરે 12, અરે 12 રૂપિયા, 13 રૂપિયા લેતા હતા, અત્યારે અમે 15 રૂપિયા કર્યા છે.
મહત્વની વાત તો એ છે કે લગ્ન પ્રસંગોમાં મહેમાનોની સંખ્યામાં ઘટાડો થયો છે, પરંતુ તેની સામે મોંઘવારી પહેલા કરતા 10 ગણી વધી ગઈ છે. તેમાં પણ હવે ઓમિક્રોનના વધતા સંક્રમણને કારણે ભારતમાં ત્રીજી લહેરના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે સૌ કોઈ કમાઈ લેવાનો વિચાર કરી રહ્યા છે. એટલે કે આ તહેવારો અને પ્રસંગો ઉજવવા હાલ મોંઘા બન્યા છે. Dixit Thakrar, VTV news, Ahmedabad.